Gujarat તકનો પરિવાર થઈ ચૂક્યો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. આપ શેની વાટ જુઓ છો? અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
એક સિનિયર તરીકે અમને એમની પાસેથી ઘણું શીખવા મળ્યું છે. વિરોધ પક્ષમાં હશે તોય કંઈ વાંધો નહીં, અમારે તો આમ સારું છે. એ જઈને પણ લોકોના હિતમાં કામ કરશે એવી અમે એમને શુભેચ્છાઓ પાઠવીએ.
લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી રહી છે. આયારામ ગયારામની નીતિ શરૂ થઈ ચૂકી છે. ધારાસભ્યો પક્ષપલટો કરી રહ્યા છે. લોકોએ તેને મત આપ્યો હતો તેના કામને જોઈને, તેના પક્ષને જોઈને, તેની વિચારધારાને જોઈને, પરંતુ હવે ઊંધું થઈ રહ્યું છે. એ જ ઉમેદવારો, એ જ જનતાના પ્રતિનિધિઓ, એ જ નેતાઓ હવે પક્ષ પલટો કરી રહ્યા છે. વાત કોંગ્રેસની હોય કે પછી આમ આદમી પાર્ટીની હોય કે પછી અપક્ષની હોય, એ લોકો પક્ષ પલટો કરે છે. તેને મત આપવામાં આવ્યા છે. એ લોકોનો પ્રેમ, એ લોકોનો વિશ્વાસ તોડીને રાજીનામું ધરી દે છે અને ત્યારબાદ થોડા સમય પછી અન્ય પક્ષમાં સામેલ થાય છે. એ પક્ષને આપ ભાજપ કહો તો પણ કશું ખોટું નથી. આ હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે કોંગ્રેસની આ સ્થિતિ છે, આમ આદમી પાર્ટીની આ સ્થિતિ છે. જ્યારે જ્યારે બંને પાર્ટીના પ્રતિનિધિઓ મીડિયા સમક્ષ આવે છે, લોકોની વચ્ચે જાય છે, ત્યારે સવાલ આ જ થાય છે કે શું હજી કોંગ્રેસ તૂટી રહી છે? શું હજી આમ આદમી પાર્ટી તૂટી રહી છે? પરંતુ ઠાકોર સમાજનું મોટું નામ વાવથી ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ભાજપને જબરદસ્ત જવાબ આપ્યો હતો. આ જબરદસ્ત જવાબ આપવામાં અને આપવામાં જ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે cj ચાવડાના વખાણ પણ કર્યા છે. એ જ cj chavda કે જેણે કોંગ્રેસને હવે અલવિદા કહી દીધું છે. એ જ cj chavda કે જે કોંગ્રેસમાં રહ્યા, કોંગ્રેસના સિનિયર નેતાઓમાં જેની ગણના થતી હતી, 2022માં મોદી લહેરમાં ભલભલા ઉડી ગયા, પરંતુ આ cj chavda પોતાનો ગઢ બચાવવામાં સક્ષમ રહ્યા અને હવે પોતાનો પક્ષ છોડી દીધો છે. આ cj chavda હવે કોંગ્રેસમાં નથી રહ્યા, પરંતુ કોંગ્રેસના નેતાઓને cj chavda આજે પણ પસંદ છે. cj chavda વિશે વખાણ કરતા આજે પણ તેઓ ખચકાતા નથી. cj chavda સાહેબ કહીને બોલાવે છે, કારણ કે cj chavda તેમના સમયમાં એક મોટું નામ રહ્યા છે, કોંગ્રેસમાં સિનિયર આગેવાન રહ્યા છે, પરંતુ અત્યારે નથી. આમ છતાં પણ કોંગ્રેસના ધારાસભ્યો આ પ્રકારનું બોલે છે. ગેનીબેન ઠાકોરની આ પ્રતિક્રિયા સામે આવી, જે હાલ વાયરલ થઈ રહી છે. ગેનીબેન ઠાકોરે ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી. ગેનીબેન ઠાકોરે એ પણ પ્રહાર કર્યા કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસનો સફાયો કરવા ઈચ્છે છે, કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી જ કોંગ્રેસ યુક્ત બની રહી છે.
ગેનીબેન ઠાકોર પહેલેથી જ ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરતા આવ્યા છે, પોતાની બોલીને લઈ ખૂબ જ જાણીતા છે. આ તમામ વચ્ચે સીજે ચાવડાને લઈને જે નિવેદન આપ્યું છે તે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. ગેનીબેન ઠાકોરે શું કહ્યું તમામ વાત સાંભળો, ભાજપ પર પ્રહાર કર્યા એ પણ સાંભળો અને પોતાની પાર્ટીને અલવિદા કહીને પોતાની પાર્ટીની સાથે ગદ્દારી કરીને પોતાની પાર્ટીમાં રહ્યા, પોતાની પાર્ટીમાં મોટા થયા, એટલે કે કોંગ્રેસમાં મોટા થયા અને હવે એ જ કોંગ્રેસને અલવિદા કહેનાર સીજે ચાવડાને મોટા બનાવવામાં આવ્યા, તેના વખાણ કરવામાં આવ્યા. સાંભળો આપ.
આમ તો ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે અમારી કેડર બેઝ પાર્ટી છે અને અમારા કાર્યકરોને અન્યાય ન થાય, તો આજે પંચાયતથી કરીને પાર્લામેન્ટને ગુજરાત વિધાનસભામાં 156 સાથેની બહુમતી, મંત્રીમંડળમાં જોઈએ તો પણ કોંગ્રેસી, અત્યારે ભરતી મેળો પણ તો પણ કોંગ્રેસનો. અને એ એવું કહે છે કે અમે આટલો બધો વિકાસ કર્યો, તો આટલી બધી એમની ક્રેડિટ પાર્ટીની હોય, એમના શાસનની હોય, તો એમાં કોંગ્રેસના લોકોને લઈ જવાની ભારતીય જનતા પાર્ટીને જરૂર જણાતી નથી. પણ ક્યાંક ને ક્યાંક આજે પણ એમની ક્રેડિટ નથી ને ચૂંટણીઓ આવે, જ્યારે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસવાળાને લઈને જ એમને ચૂંટણીઓ જીતવી પડી હોય છે. હા, હવે તો એ લોકોનો સૂત્ર હતો કે કોંગ્રેસ મુક્ત ભારત, પણ હવે કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું છે. એટલે આ બાબતમાં મારે કંઈ વિશેષ કહેવાનું રહેતું નથી. અમારા જે કંઈ સિનિયર ધારાસભ્યો કે જે ગયા હોય, cj chavda સાહેબ હોય કે અન્ય હોય, તો cj chavda સાહેબ એ અમારા કોંગ્રેસ પાર્ટીમાં ધારાસભ્યનું પદ હોય, દંડકનું હોય, અને પાર્ટીની એમને ખૂબ જરૂર હતી. એક સિનિયર તરીકે અમને એમની પાસેથી ઘણું શીખવા મળ્યું છે. વિરોધ પક્ષમાં હશે તોય કાંઈ વાંધો નહીં, અમારે તો આમ સારું છે કે એ જશે તોય ક્યાંક પોઝિટિવ થઈને 5 કામો ગરીબ લોકોના એક અધિકારી તરીકે નોલેજ ધરાવે રહી ચૂકેલા છે, તો સારું કામ કરવા માટેના પ્રયત્નો કરશે. એમના જે કાંઈ અંગત બાબતો હોય, નોકરીની હોય કે જે હોય તે, એ શું એમને કારણ હશે એ અમને જાણવા નથી મળ્યું, પણ એ જઈને પણ લોકોના હિતમાં કામ કરશે એવી અમે એમને શુભેચ્છાઓ પાઠવીએ. મેં તો કહ્યું છે એડવાન્સમાં કે ન ભૂતો ન ભવિષ્ય, જે વિચારધારા સાથે હું જોડાયેલી છું, જન્મજાત જોડાયેલી છું. મારે કોઈ એવું નોકરી નથી કરતું કે મારે નથી કોઈ એવી ફાઇલો ચાલતી કે નથી, મારે જેટલું ગવર્મેન્ટ કે જે લેવલે એમને જેને જે ટ્રાય કરવા હતા એ ભૂતકાળમાં કરી ચૂક્યા છે અને હજી કરવા હોય તો મારી ના નથી. એ એમનું કામ કરે, હું મારું કામ કરું. મને ધારાસભ્ય તરીકે કામ કરવાનો સંતોષ છે. મારા 3 લાખ લોકોના મતદારોના આશીર્વાદ એ મને કોંગ્રેસ પાર્ટીએ આજ સુધી જેટલી વખત તક આપી એ કામ કરવામાં જ્યાં પણ મને જનતાના આશીર્વાદ ને પક્ષના મોવડી મંડળના આશીર્વાદ કે જે મને ગરીબ સમાજમાંથી આવું 7, 12, 17 ને 22 ચાર ચાર વખત વિધાનસભાની ટિકિટ આપી અને પાર્ટીનો જે કાંઈ આદેશ હશે એ આદેશથી કામ કરવા માટે બંધાયેલી છું. બાકી 2027 સુધીની જે ટર્મ મારી પૂરી ન થાય ત્યાં સુધી મારા જે કાંઈ હકદાર છે એ વાવ વિધાનસભાના મતદારો છે, અઢારે આલમ છે અને કોંગ્રેસ પાર્ટી છે, ત્યાં સુધી હું બંધાયેલી.
ગેનીબેન લોકસભા લડશે 2024માં?
મેં કહ્યું એ પ્રમાણે કે પાર્ટીનો મોવડી મંડળનો નિર્ણય એ મારા માટે શિરોમાન્ય હોય. મને આટલી ઉંમરે ઘણું આપ્યું છે, મારી વ્યક્તિગત કોઈ જ માગણી નથી, પણ પાર્ટીના આદેશનો જે કાંઈ આદેશ કરશે એ પાર્ટીના આદેશ મારા માટે શિરોમાન્ય.
ગુજરાત કોંગ્રેસ માટે આ નવું નથી. જ્યારે ગુજરાત કોંગ્રેસને આ સવાલ કરવામાં આવે છે ત્યારે કહેવામાં આવે છે કે કોંગ્રેસમાં લોકશાહી છે, લોકો પોતાના મંતવ્ય મૂકી શકે છે, નેતાઓ પોતાની વાત જાહેરમાં બોલે છે, પરંતુ એટલી પણ છૂટ ના હોવી જોઈએ કે આ નેતાઓ પક્ષની વિરુદ્ધમાં બોલે. આ એટલા માટે કે આપણે ભૂતકાળમાં ઉદાહરણ જોયા છે, એ પછી અર્જુન મોઢવાડિયા હોય કે પછી અંબરીશ ડેર હોય, આ બંને નેતાઓએ અયોધ્યા રામ મંદિરના આમંત્રણ અસ્વીકાર પર જાહેરમાં આવી વિરોધ કર્યો હતો. ટૂંકમાં આ નિર્ણયથી દૂર રહેવા માટે દિલ્હી કોંગ્રેસને શિખામણ આપી હતી. આ વાત થઈ અંબરીશ ડેર, અર્જુન મોઢવાડિયાની, પરંતુ હજી ઘણા નેતાઓ છે, આ બંને લાઇનમાં છે તેવું કહેવામાં આવે છે. પરંતુ વિમલ ચુડાસમાની પણ વાત આવે છે કોઈ વાર કે વિમલ ચુડાસમા પણ પક્ષ પલટો કરશે. વાત આવે છે અંબરીશ ડેરની, અર્જુન મોઢવાડિયાની, પરંતુ અચાનક cj chavdaએ રાજીનામું આપી દીધું. છેલ્લા ઘણા સમયથી તેની વાત ચાલતી હતી, પરંતુ એ જ ધારાસભ્યના વખાણ હાલ કરવામાં આવે ત્યારે સવાલ થાય છે કે શું કોંગ્રેસમાં આ જ પ્રકારે બોલતા ધારાસભ્યો પર કોઈ લગામ નથી? કહેવામાં આવે છે કે કોંગ્રેસમાં ગ્રુપ છે અને આ ગ્રુપિઝમના કારણે કોંગ્રેસ ખતમ થઈ રહી છે. કોંગ્રેસના લોકો જ કોંગ્રેસને ખતમ કરી રહ્યા છે, કોંગ્રેસના લોકો જ કોંગ્રેસને નુકસાન પહોંચાડી રહ્યા છે. એક તરફ શક્તિસિંહ છે, બીજી તરફ ભરતસિંહ સોલંકી છે, ત્રીજી તરફ અર્જુન મોઢવાડિયા છે, ચોથી તરફ અલગ અલગ નેતાઓ છે. આ નેતાઓ અલગ અલગ જૂથમાં છે, દરેકમાં જૂથ, ભારતીય જનતા પાર્ટીમાં પણ જૂથ ચાલે છે, આમ આદમી પાર્ટીમાં પણ જૂથ ચાલે છે, પરંતુ કોંગ્રેસનું આ જૂથવાદ તેને જ ખતમ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. લાગે છે શક્તિસિંહ ગોહિલને પોતાના ધારાસભ્યો પર લગામ કસવી જોઈએ, બેબાક ધારાસભ્યોને થોડું સમજાવવું જોઈએ. વાત ગેનીબેન ઠાકોરની નથી, ગેનીબેન ઠાકોર તો ભાજપ પર પ્રહાર કરતા રહ્યા છે. કોંગ્રેસના હવે 15 ધારાસભ્ય છે, તેમાંના એક બેબાક ધારાસભ્ય છે કે જે આજે પણ જાહેરમાં ભાજપની ટીકા કરતા જરા પણ ખચકાતા નથી. કેટલાક ધારાસભ્યો ખચકાય છે કારણ કે ભવિષ્યમાં ભાજપમાં જવાનું થયું અને આ વિડીયો વાયરલ થયા તો. ખેર, વિપક્ષની વાત છે, વિપક્ષની વાત લોકો સુધી પહોંચાડી રહ્યા છીએ, પરંતુ આ વિપક્ષ જ ખતમ થઈ જશે ત્યારે શું?
ફક્ત 15 ધારાસભ્યો બચ્યા છે. એક સમયે ગુજરાતમાં સૂરજ મધ્યાહને હતો ગુજરાત કોંગ્રેસનો. 150થી જેટલી બેઠક, 149 માધવસિંહ સોલંકી, અને અત્યારે શું છે? ફક્ત 15 બેઠક. અને આ સમયે આ વિપરીત સ્થિતિમાં શક્તિસિંહ ગોહિલને નેતૃત્વ આપવામાં આવ્યું છે, મોટું પદ આપવામાં આવ્યું છે. પરંતુ શક્તિસિંહ ગોહિલ એકલા પણ શું કરવાના? શક્તિસિંહ ગોહિલ સાથે અમિત ચાવડા પણ જોઈએ, શક્તિસિંહ ગોહિલ સાથે ભરતસિંહ સોલંકી પણ જોઈએ, શક્તિસિંહ ગોહિલ સાથે તમામ સિનિયર નેતાઓ જોઈએ જે અત્યાર સુધી કોંગ્રેસ માટે કામ કરતા રહ્યા છે અને એ તમામ નેતાઓ પર કોંગ્રેસી હોવાનો ધબ્બો છે. પરંતુ એ તમામ નેતાઓ જૂથવાદમાં પડ્યા છે. હું પ્રમુખ હતો ત્યારે આવું કામ થયું હતું, આ પ્રમુખ હોય ત્યારે આ પ્રકારનું કામ ન થવું જોઈએ. આ બધી વાતો છે, આ બધી ચર્ચા છે, પરંતુ આશા રાખીએ કે આવનાર સમયમાં શક્તિસિંહ ગોહિલ કોઈ કડક પગલું ભરે, પોતાના ધારાસભ્યોને સાચવે. શક્તિસિંહ ગોહિલ પાસે હજુ અર્જુન મોઢવાડિયા છે જ, હજુ અમરીશ ડેર છે જ, આ બંને હજુ ગયા નથી. આવનાર સમયમાં જાય આ પહેલા એને સંભાળી લઈ. 15 ધારાસભ્યો છે, 15 બચે, ન કે 14 અથવા 13 સુધી આવી જાય. લોકસભા ચૂંટણી પહેલા જોવાનું રહ્યું શું થાય છે. રામ મંદિરનું ફેક્ટર કોંગ્રેસને નુકસાન કરશે, પરંતુ જે છે એ બચાવવામાં સક્ષમ રહે છે કે નહીં. વધુ સમાચાર માટે gujarat tak જોતા રહો. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. આપના મતે ગેનીબેન ઠાકોરની આ પ્રતિક્રિયા શું દર્શાવે છે કહેજો. સીજે ચાવડાનો રોલ દર્શાવજો અને ખાસ એ વાત પણ કહેજો કે અમરીશ ડેર અને અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાં રહેશે કે નહીં અને જશે તો શા કારણે જશે. વધુ માહિતી માટે જોતા રહો gujarat tak. મને આપશો રજા. નમસ્કાર.
ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.